આજે ગુજરાતભરમાં ધોરણ દસ અને ધોરણ બારના બંને પ્રવાહોની બોર્ડ પરીક્ષાનો થયો છે પ્રારંભ. આથી ગુજરાતમાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ભીલડી ખાતે પરીક્ષા કેન્દ્ર પર કડક બંદોબસ્ત સાથે સુરક્ષા વ્યવસ્થા ઊભી કરાઈ. ભીલડીમાં આવેલ એચવી વાલાણી હાઈસ્કૂલના ગેટ પર ટ્રસ્ટીઓ દ્વારા વિદ્યાર્થીઓને બોલપેન આપી, મીઠાઈ ખવડાવી સ્વાગત કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ ભયમુક્ત રીતે પરીક્ષા આપે તેવું આશ્વાસન આપી શુભકામના પાઠવવામાં આવી. ભીલડીના બધા જ કેન્દ્રોને કડક બંદોબસ્ત સાથે સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલી ન થાય તે માટે હેલ્પલાઇન નંબર જાહેર કરાયો છે. પ્રોબેશનરી આઈપીએસ વેદિકા બિહાનીના માર્ગદર્શન હેઠળ આ વ્યવસ્થા કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ માટે ત્રણ પરીક્ષા કેન્દ્ર રાખવામાં આવ્યા છે, જેમાં એચવી વાલાણી વિદ્યા મંદિર, વિવિક્ષી વિદ્યા મંદિર, બીએમ મહેશ્વરી કોલેજ અને આદર્શ વિદ્યાલય જૂની ભીલડીનો સમાવેશ થાય છે. પરીક્ષા સંબંધિત પ્રશ્ન માટે આનંદકુમાર ત્રિવેદીનો સંપર્ક કરી શકાશે. ટ્રાફિક સમસ્યાઓ માટે હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ પીરાભાઈનો સંપર્ક કરી શકાશે. ફાટક બંધ હોય કે બસ ન મળતી હોય તો ગોવિંદભાઈ વણકર અને વેરસીભાઈ દેસાઈની રિક્ષા ઉપલબ્ધ રહેશે. આરોગ્ય સંબંધિત તકલીફ માટે ડોક્ટર કે કે પટેલ અને ડોક્ટર પીબી પટેલનો સંપર્ક કરી શકાશે. વિદ્યાર્થીઓ માટે તમામ સેવાઓ નિઃશુલ્ક ઉપલબ્ધ રહેશે. રિપોર્ટર જીરગર ચાવડા, ભીલડી.